નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાતનું યુવાધન નશાના રવાડે ચડીને પોતાનું ભવિષ્ય બરબાદ ન કરે તે માટે ગુજરાત પોલીસ દ્વારા મિશન ક્લીન ચલાવવામાં આવી રહ્યું છે. એક તરફ આજે સમગ્ર વિશ્વ ઇન્ટરનેશનલ ડ્રગ એબ્યુઝ તેમજ ઇલિસિટ ડ્રગ્સ દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે સુરત શહેરના SOG દ્વારા નો ડ્રગ્સ માટેની એક વિશેષ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતની વિશેષ ઉપસ્થિતિમાં યોજિત રેલીમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ પણ જોડાયા હતા, જેમાં રહીશોને ડ્રગ્સ અંગેની અવેરનેસ કેળવાય તેવા હેતુથી મોટી સંખ્યામાં બેનરો પણ આ રેલીમાં જોડવામાં આવ્યા હતા. પાલ રોડ ખાતે યોજિત આ રેલીમાં સુરત પોલીસના તમામ ડીસીપી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ જોડાયા હતા. સુરત શહેરમાં SOG દ્વારા ડ્રગ્સ પેડલરને તોડવા માટેનો ખૂબ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે નિશ્ચિતપણે આ રેલી થકી યુવાધનમાં પણ જાગૃતિ આવશે એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.